કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે આવેદન પત્રની વિગત એ રીતે છે કે કચ્છભરના દરેક લોકો સ્પષ્ટપણે જાણી જ રહ્યા છે કે કચ્છભરના ઠેર ઠેર ઠેકાણે, એ આડેસરથી કરીને નારાયણ સરોવરનો સમગ્ર કચ્છનો વિસ્તાર હોય, એ વિસ્તારમાં દારૂ તેમજ ડ્રગ્સના ખૂબ મોટા પાયે ખુલ્લેઆમ જાણે હાટલા ખુલી ગયા છે. પાણી મળવું મુશ્કેલ બની શકે, પણ દારૂ ઘર બેઠા ડિલિવરી મળે છે એવી સ્થિતિ કચ્છભરની સર્જાઈ છે. તેમજ ગુજરાતમાં આ સ્થિતિ સર્જાઈ છે. એના પગલે આ નશામુક્ત ગુજરાતના એક સ્વપ્નદ્રષ્ટા તરીકે માનનીય એક ધારાસભ્ય વડગામના જીગ્નેશ મેવાણી જ્યારે આના મુદ્દે થરાદના એક વિસ્તારમાં જઈ અને એક જનતા રેડ કરે છે અને જનતા રેડના પગલે ચોક્કસ એક સ્કૂલની બહાર જો દારૂ અને ડ્રગ્સનો વેચાણ થતો હોય તો ત્યાં એમનો ગુસ્સો જાહેર હતો, કારણ કે ત્યાંના અધિકારીઓ ભ્રષ્ટ હશે ત્યારે જ એમણે જિગ્નેશભાઈએ તેમને ચોક્કસ આક્રોશમાં જણાવ્યું કે અગર તમે એ બાબતે જો કામ નહીં કરો તો પટ્ટા ઉતરી જશે. તો પટ્ટા ઉતારવાની વાત ભ્રષ્ટ અધિકારીઓની છે, ના કે ગુજરાત પોલીસના કોઈ ઈમાનદાર કે સારા પોલીસ કર્મીની. ચોક્કસ ગુજરાતમાં સારા પોલીસ કર્મીઓ છે, કોન્સ્ટેબલ છે, એએસઆઈ, પીઆઈ, પીએસઆઈ, એસપી સુધા છે, એમને ક્યારે કોઈ એવી પટ્ટા ઉતારવાની વાત નથી થઈ. વાત છે ભ્રષ્ટ અધિકારીઓની. અને હું ચોક્કસ આપના માધ્યમથી જણાવું છું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે, હપ્તા લે છે અને બુટલેગરો સાથે મળી અને આ જે કૂટણખાનાઓ ચલાવી રહ્યા છે, એમના પટ્ટા તો ચોક્કસ ઉતરશે જો એ આવા કૃત્ય સાથે સંકળાશે. કારણ કે આજે કચ્છ ગુજરાતનો યુવાધન હોમાઈ રહ્યો છે, આજે ખાડે પડ્યો છે. એ આજે દિવસે ને દિવસે સમાજની પરિસ્થિતિ દૂષણના ભાગરૂપે ખૂબ ખરાબ થઈ રહી છે. અને આજે કચ્છની આપણે પરિસ્થિતિ કેટલી હદે ગંભીર છે. પહેલા જોવા મળતું કે ગાડીઓથી, ટ્રકોથી દારૂ અહીંયા કચ્છમાં આવતું હતું, પણ હવે આપણે જોઈ રહ્યા છીએ કે કન્ટેનરથી દારૂ આવે છે. આજના જ પેપરમાં 2400 કરોડ ડ્રગ્સ અને દારૂનો જે પકડાયું છે, પણ આજે આપણે જોઈએ તો નાનો એક બુટલેગર પકડીને બેસાડી દેવામાં આવે છે, પણ મુખ્ય સૂત્રધારોનો શું, હપ્તા લેતા અધિકારીઓનો શું, ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું? એટલે આ એક કારોબાર, કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોતરી ખાઈમાં જે હોમી રહ્યું છે, એનો નેટવર્ક એ ગુજરાતના શીર્ષ નેતૃત્વ હોય ત્યાં સુધી ચાલી રહ્યું છે. અને આટલેથી ચોક્કસ માનનીય ગૃહમંત્રીને પણ અમે જણાવશું કે સાહેબ, તમે થોડા દિવસ પહેલા કીધું હતું કે કોઈ પણ જગ્યાએ ક્યાં ખોટું થાય તો અમને જણાવજો, તો જિગ્નેશભાઈએ તો તમને નામ, ઠામ અને વ્યક્તિ સાથે અને નંબર સાથે જણાવ્યું, તો સાહેબ તમને એમને એપ્રિશિએટ કરવા જોઈએ, જનપ્રતિનિધિને એપ્રિશિએટ કરવા જોઈએ કે એણે ચોક્કસ પ્રજાના હિતની વાત કરી છે. પણ આ ઠેકાણે તમે એમના વિરોધ પ્રદર્શન કર્યા, રેલીઓ યોજી, એ ચોક્કસ ખોટી રીતે છે. અને પોલીસ પરિવારને પણ અમે કહીએ છીએ, પોલીસ માટે અમને માન અને સન્માન છે, ભ્રષ્ટ અધિકારીઓ માટે અમને માન સન્માન નથી. એટલે અમે ચોક્કસ એટલું કહીએ છીએ કે આપ પણ કોઈ સરકારના ઈશારે એમના હાથા ન બનજો. આ ચોક્કસ લડાઈ ડ્રગ્સ અને દારૂના વેપલાની.
જિગ્નેશભાઈએ જે વાત કરી અને પોલીસના પટ્ટા ઉતરાવી દેવાની વાત, એનું કારણ છે કે આજે સમગ્ર ગુજરાત હોય કે કચ્છ હોય, દારૂની દુકાનો ઠેર ઠેર, દર 50-100 મીટરે દારૂની દુકાનો છે, ડ્રગ્સ વેચાય છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે દરેક આગેવાનને આક્રોશ હોય કે પોલીસ વિભાગ કરી શું રહ્યું છે. અને એને લઈને જે નિવેદનને લઈને ગુજરાતભરમાં ગૃહમંત્રી જે રેલીઓ કઢાવી, પોલીસ પરિવારના લોકો અથવા તો બીજા પણ એમાં જોડાઈ ગયા. તો અમે આજે જે આ કાર્યક્રમ રાખ્યો હતો કે રાષ્ટ્રીય દલિત અધિકાર સંઘ મારફતે આજનો આ કાર્યક્રમ હતો અને ખાસ કરીને જે ગૃહમંત્રી જિગ્નેશભાઈના માટે સંસ્કારોની વાત કરી છે ત્યારે એના માટે અમે કહેવા માંગીએ કે ભાજપના નેતાઓમાં કેવા સંસ્કાર છે, પોલીસ વિભાગ કેવા સંસ્કારની વાતો કરે છે. પોલીસ સ્ટેશનમાં કોઈ 60-70 વર્ષની વ્યક્તિ ઉંમરવાળી જાય કઈ ફરિયાદ લઈને, ફરિયાદ કરવા માટે, કે કોઈ બેન દીકરી જાય તો એની સાથે પોલીસની ભાષા કેવી હોય. પોલીસને સંસ્કાર શીખવાની જરૂરિયાત છે અને ભાજપના નેતાઓને સંસ્કાર શીખવાની જરૂરિયાત છે. જીગ્નેશ મેવાણીને સંસ્કારની સલાહ આપવાની કોઈ જરૂરિયાત નહોતી. તો અમારે આજે ખાસ કરીને આ રેલીનો મુદ્દો એ છે કે તમે જો સાચા જ હો, કચ્છમાં દારૂને ડ્રગ્સના જે દુકાનો છે એ બંધ કરાવો. બુટલેગરની યાદીઓ આપીએ છીએ, બુટલેગરની યાદીઓ આપ્યા પછી પણ પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. અને મોટા મોટા હપ્તાઓ બુટલેગરો પાસેથી લઈ નાના કર્મચારીઓ તો બહુ ઓછી રકમ, મામૂલી રકમ મળે, પણ એસપી, ગૃહમંત્રી સુધી, ગૃહ મંત્રાલય સુધી હપ્તાઓ જાય છે, કમલમ સુધી હપ્તાઓ જાય છે અને ખુલ્લે આમ અત્યારે દારૂ આપણા કચ્છ જિલ્લામાં મોટે પાયે અહીંયા વેપાર થઈ રહ્યો છે. એની સામે અમારે આજની આ લડાઈ હતી, આવેદનપત્ર હતું.